ભાવનગરના ખાતે અશેસ ત્રિવેદી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગરની સંસ્કાર ક્રિકેટ એકેડેમી અને ભાવનગરની ઘરશાળા સંસ્થાના સહયોગથી આયોજન કરાયું છે. ભાવનગરના અશેષભાઈ ત્રિવેદી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ક્રિકેટ પ્રત્યેના યોગદાનને પગલે યોજવામાં આવ્યું હતું. યોજાયેલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિવિધ ક્રિકેટ ટીમો દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. વધુમાં ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખેલાડીઓ પોતાનું કૌશલ્ય દર્શાવી રહ્યા છે.
એટલું સરસ કામ કર્યું, કોઈ દિવસ એમને કોઈ તરફથી કાંઈ સંસ્થામાં વાંધો નથી પડ્યો. ને કે સંસ્થા એટલે એમ કહેવાય કે ભાઈ કકળાટનું ઘર, ત્યાં ભેગા થાય એટલે અલગ અલગ વિચારના માણસો આવે, અલગ ચર્ચાઓ થાય.
અને લીગ કમ નોકઆઉટ બેઝિસ ઉપર આ ટુર્નામેન્ટ રમાડવાની છે. ચાર ગ્રુપ પાડેલા છે. ચાર ગ્રુપની અંદર ત્રણ ત્રણ સ્કૂલોનો અલગ અલગ એક ગ્રુપ બનાવ્યું છે અને જે ટીમ એ ગ્રુપની અંદર ટોપ થશે એની સામે ચાર ટીમ બહાર નીકળશે, એટલે સામ સામી સેમીફાઇનલ, એ નોકઆઉટ અને ફાઇનલ.
ની ટીમો રમશે.
ઘરશાળા સંસ્થા ત્યાસી વર્ષથી અવિરત રીતે ભાવનગરમાં શૈક્ષણિક, રમતગમત ક્ષેત્રે અને સાંસ્કૃતિક ક્ષેત્રે પૂરું પાડતી સંસ્થા છે. અમારા મોટા ભાઈ જેવા અને અમારા પથદર્શક અશેષભાઈ ત્રિવેદી લગભગ પંદર સત્તર વર્ષ સુધી ઘરશાળામાં ટ્રસ્ટી તરીકે સાથે કાર્ય કર્યું. તેમની અચાનક વિદાય થઈ. એટલે ઘરશાળામાં તેઓ જ્યારે અભ્યાસ કરતા ત્યારે પણ બહુ જ સારા ક્રિકેટર હતા. વકીલ તરીકે પણ એમણે ક્રિકેટમાં સરસ રીતે યોગદાન આપ્યું છે અને બાર એસોસિએશનની ટીમમાં સભ્ય હતા અને ઘરશાળામાં પણ હમણાં ક્રિકેટ એકેડેમી શરૂ કરવામાં એનું સૌથી મોટું યોગદાન હતું. એટલે સંસ્થાના સ્ટાફ અને ટ્રસ્ટીઓએ એવી ઈચ્છા હતી કે આપણે એક સરસ ટુર્નામેન્ટનું આયોજન કરીએ. એટલે ક્રિકેટ એકેડેમી ભાવનગર સંસ્કાર મંડળ અને ઘરશાળા સંસ્થા એ સંયુક્ત રીતે આ અશેષ ત્રિવેદી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. ભાવનગરની મહદઅંશે બધી શાળાઓ એમાં સરસ રીતે પાર્ટિસિપન્ટ તરીકે આવી છે.